Anand Kheda જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી પહેલા ભાજપ માટે આનંદના સમાચાર. ચૂંટણીના એક દિવસ પહેલા ભાજપે મોટું ગાબડું પાડી દીધું. આણંદ બ્લોકમાં હરીફ ઉમેદવારો પિયુષ રાજ અને ગૌરાંગ પટેલને ભાજપના ઉમેદવાર કાંતિ સોડાને ટેકો જાહેર કર્યો. જિલ્લા અધ્યક્ષ સંજય પટેલ અને સાંસદ મિતેશ પટેલની હાજરીમાં બંને નેતાઓ ભાજપમાં જોડાયા. આનાથી ભાજપની એક વધુ બેઠક પર જીત નક્કી મનાય છે. આણંદના કમલમ ખાતે દિવાળી જેવો ઉત્સાહભર્યો માહોલ જોવા મળ્યો. જોકે ડેરીના રાજકારણમાં ગરમાવો આવ્યો અને મની તથા મસલ્સ પાવરના ઉપયોગથી ચર્ચાઓ ચાલી રહી છે. આ ઘટનાએ ચૂંટણી પહેલા રાજકીય વાતાવરણને વધુ રસપ્રદ બનાવ્યું છે.
એ છે કે છેલ્લા અઢી વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું અમૂલની અંદર શાસન હતું અને એની એની અંદર જે ત્રિભુવનદાસ કાકાની જે નેમ હતી એ નેમ સાથે ભારતીય જનતા પાર્ટીએ જે નાનામાં નાના ખેડૂતોને ન્યાય આપ્યો અને હજુ પણ આપવા માગે છે, એ નેમ સાથે હું પણ સંમત થયો અને એના લઈને જ હું ભારતીય જનતા પાર્ટીમાં આજે મેં જોડાયો છું. અને હું અત્યારે હું અમૂલની અંદર જે આણંદ એકના મતદારો જે છે એ બધાય મતદારોને હું વિનંતી કરું છું કે તમામ મતદારો માનનીય કાંતિ કાકાને જંગી બહુમતીથી જીતાડી અને અમૂલની અંદર એમને પાછા પણ આપણે નિમી અને એમને એમના સ્થાન પર પાછા લાવીએ.
વિપક્ષમાં કોંગ્રેસનું નામો નિશાન નથી ગુજરાતમાં, અને જ્યારે સહકારિતા માટે આપણા ગૃહમંત્રી, સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબે યુનિવર્સિટી પણ આણંદ જિલ્લામાં આપી હોય ત્યારે સૌને પશુપાલકો અને સહકારિતા ઉપર એક અતૂટ વિશ્વાસ થયો છે.